શ્રી તપગચ્છ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે પરમ પૂજ્ય પન્યાસ શ્રી મુક્તિશ્રમણ વિજયજી મહારાજ સાહેબ તથા મુનિવર શ્રી મુક્તિચરણ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં છરી પાલક સંઘ પગપાળા મુન્દ્રાથી ભદ્રેશ્વર સુધી યોજાયો હતો, જેમાં લાભાર્થી પરિવાર મહેતા લીલાવંતીબેન ચુનીલાલ ચત્રભુજ હમીર પરવાડા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ દિવસે સવારના શુભ મુહૂર્તે દાતા પરિવાર તથા તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરેશભાઈ મહેતાને મહારાજ સાહેબે તિલક કર્યા બાદ માંગલિક સંભળાવીને પગપાળા છરી પાલક સંઘનો પ્રારંભ થયો હતો. મુન્દ્રામાં એકવીસ વર્ષ બાદ યોજાયેલા આ સંઘમાં સમસ્ત જૈન સંઘમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારના પ્રારંભ પ્રસંગે જૈન ઉપરાંત જૈનંતર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા તથા અક્ષતથી વધાવવામાં આવ્યા હતા. શણગારેલા રથમાં ભગવાન બિરાજમાન સાથે નીકળેલા સંઘમાં સંગીતકાર કિશોરભાઈ એન પાર્ટી તથા બેન્ડ પાર્ટીએ મુન્દ્રાને ખીલું લગાડ્યું હતું. રસ્તામાં જય મહાવીરના શંખનાદ સાથે બંદરીય નગરી મહાવીરમય બની ગઈ હતી. ધજા પતાકા સાથે નીકળેલા સંઘમાં પ્રથમ લુણી ખાતે અખિલ ગણેશ સેવક સંઘ ટ્રસ્ટના લુણી લુંઘત ગ્રામ ખાતે શ્રી ગણેશ મંદિરે પ્રથમ દિવસે પડાવ કર્યો હતો, જ્યાં ટ્રસ્ટના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, મહામંત્રી ડોક્ટર લાલજીભાઈ ફંફલ તથા તેમની ટીમ દાતા પરિવારનું મંદિર ખાતે ઉમળકાભેર સન્માન કરવામાં આવ્યું હતું. આ ટાંકણી દાતા પરિવાર દ્વારા રૂપિયા અગિયાર હજારનું ટ્રસ્ટમાં અનુદાન આપ્યું હતું તથા પ્રમુખ કિશોરભાઈ પિંગોલનો આભાર માન્યો હતો તથા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે સમૂહમાં ચૈત્યવંદન, વ્યાખ્યાન, પ્રતિક્રમણ, કુમાર પાણ મહારાજની ભવ્ય મહાઆરતી તથા ભક્તિભાવના સહિત કાર્યક્રમો મોડી રાત સુધી ચાલ્યા હતા. બીજા દિવસે વસઈ તીર્થ ખાતે પગપાળા સંઘનું શાહી સન્માન વસઈ તીર્થ દ્વારા કરવામાં આવ્યું હતું તથા સંઘમાળનો પ્રથમ લાભ કોરડિયા પ્રવીણાબેન સુરેશકુમાર ચુનીલાલ પરિવારે લીધો હતો તથા અન્ય સંઘમાળના લાભ મંગાવણી હરખચંદભાઈ કાનજીભાઈ પરિવાર, મહેતા મૂલચંદભાઈ નાગજીભાઈ પરિવાર, સંઘવી દલસુખભાઈ લાલજીભાઈ પરિવારે લાભ લીધો હતો. આનાથી પહેલા સંઘપતિને તિલક કરવાનો લાભ શ્રીમતી પ્રભાબેન નવીનચંદ્ર બોરીચા માંડવી પરિવારે લીધો હતો. દાતા પરિવારનું શ્રી તપગચ્છ જૈન સંઘ મુન્દ્રા દ્વારા સન્માનપત્ર સાથે વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું તથા સગા સંબંધી મિત્રો, શુભેચ્છકો સહિતનાઓએ દાતા પરિવારનું સન્માન કરવામાં આવ્યું. મહારાજ સાહેબે પ્રવચનમાં જણાવ્યું હતું કે માંગલિક સાંભળ્યા બાદ વિહાર કરો તો કોઈ પણ કામ તમારું અટકતું નથી તથા સંઘપતિની અનુમોદના કરી આ ઐતિહાસિક સંઘ યોજાયો તેવું ભારપૂર્વક જણાવ્યું હતું. દાતા પરિવારે તમામનો આભાર માનતા જણાવ્યું હતું કે પરિવાર તથા સમસ્ત જૈન સંઘ તથા સગા સંબંધીના સહયોગના કારણે આ છરી પાલક સંઘ નિર્વિઘ્ન પૂર્ણ થતા રાજીપો વ્યક્ત કર્યો, સૌનો આભાર માન્યો હતો તથા રૂપિયા અગિયાર હજાર વસઈ તીર્થમાં અનુદાન કર્યું હતું અને લુણી જિનાલય, બારોઈ જિનાલય ગોઈરસમાં જિનાલય ખાતે પણ યોગદાન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તપગચ્છ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાએ કર્યું હતું. બે દિવસ સંઘમાં સુડલ સગવડ દાતા પરિવાર દ્વારા રાખવામાં આવેલ હતી, જેમની ઉપસ્થિતિ આગેવાનોએ દાતા પરિવારની અનુમોદના કરી હતી. કચ્છ, સુરત, આણંદ, મુંબઈથી ભાવિકો બહોળી સંખ્યામાં સંઘમાં જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.